એન્ટી કરપ્શન બ્યુરો, ભ્રષ્ટાચાર નિવારણ શાખા જાહેરાત કરે છે કે અમને ફરિયાદ આપો, અમે ભ્રષ્ટાચારીઓને ખતમ કરશું, ભ્રષ્ટાચાર ના આપો. લાંચ આપવી ગુનો છે, લાંચ લેવી ગુનો છે, આ બધું તમે વાંચ્યું છે, પરંતુ ફરિયાદ કરવી કેટલો ગંભીર ગુનો છે ખબર છે? આજે એક પીડિત બતાવવા છે. એસીબીમાં ફરિયાદ કરી, પીડા આવી. એસીબીમાં ફરિયાદ કરી, નોકરીમાં જોખમ આવ્યું. એસીબીમાં ફરિયાદ કરી, ગુજરાતભરના એસટીના પાસ કઢાવવા પડે એવી સ્થિતિ આવી, કારણ કે એસીબી તપાસ કરી રહી છે, ભ્રષ્ટાચારની તપાસ ચાલે છે, ફરિયાદી પીડિત બને છે, એ પ્રકારનું વર્તન થાય છે એવા આક્ષેપ છે. આક્ષેપ છે કે જેઓ માલ ખાઈ ગયા છે, જેઓ મલાઈ તારવી ગયા છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે મને ગુજરાતભરમાં દોડાવાઈ રહ્યો છે. આપણી સાથે એક GISFના કર્મચારી છે, જેઓ પીડિત છે, જેઓ આ ઘટનામાં ભોગ બનનાર છે પોલીસની ભાષામાં, એસીબીની ભાષામાં, જેઓ ફરિયાદી છે એસીબીની ભાષામાં, અને દોડી રહ્યા છે ગુજરાતભરના ગામમાં નિવેદન નોંધાવવા માટે. શું છે ઘટના સમજો એમના મોઢેથી. જી, Bhagvanbhai Joshi આપણી સાથે છે.
હાજી,
ભગવાનભાઈ સમજાવશે આખી ઘટના કે એમની પીડા કેવી છે, વેદના કેવી છે અને શા માટે આ વેદના મળી. જી ભગવાનભાઈ.
નમસ્કાર. મારું નામ Bhagvanbhai Joshi છે. હું 1997માં GISFમાં શિક્ષિત બેરોજગારની ભરતીની જાહેરાત આવી એ પ્રમાણે અમે અમારા ડીએસપી ઓફિસમાં અમે ભરતી થયા. એ પછી અમે ટ્રેનિંગ કરી એસઆરપી સેન્ટરમાં. એ વખતે અમને ફિક્સ પગારથી 1800 રૂપિયાથી શંકરસિંહ વાઘેલાની બે સ્કીમો હતી, વિદ્યા સહાયક અને આરી, એ પેટર્ન મુજબ અમે ભરતી થયા. તો આજ દિવસ સુધી અમારો પગાર એટલો એટલો હજી પગારો વધે જાય. વારંવારની રજૂઆતો અમે કર્યા પણ અમારું કોઈ સાંભળ્યું નહીં. એ પછી જે બીજા લોકો જે કરતા હતા પગાર ઓછો અને એમની મિલકત વધારે, તો આ બાબતની અમે રજૂઆત કરી તો અમારી રજૂઆત કોઈ સાંભળી નહીં કે ભાઈ મારો પગાર 15,000 છે, હું બ્રેઝા ગાડી લઉં, વીઆઈપી મકાનો લઉં, મિલકતો એમની બધાયની. એટલે એ બાબતની મેં વિગતવાર રજૂઆત કરી. તો એ પછી એ મને બધા આખા જિલ્લામાં મારે આના નિવેદન આપવાનું થાય છે.
એટલે તમે આ ફરિયાદ જે કરી છે કેટલા લોકો વિરુદ્ધ કરી છે, શા માટે કરી છે, શું ઘટના હતી એ સમજાવો.
આમાં જે મેઇન આરોપી જાલમભાઈ વીરાભાઈ દેસાઈ છે, એનો અમે બધા પ્રૂફ પણ આપ્યા. એ પ્રૂફની તપાસ કરવાની, એના આખા ગુજરાતમાં એનું નેટવર્ક, એના દલાલો છે
શું પ્રૂફ આપ્યા,
કે ભાઈ આ લોકોએ આ રીતે એમણે પૈસા આ લીધા, આ જિલ્લામાં એણે આ રીતે લીધા.
શેના માટેના પૈસા લીધા,
આ GISFમાં ભરતી કરી અને ભરતી કરીને ખોટા પૈસા મેળવ્યા એણે. પગાર કરતાં પગાર ઓછો ને મિલકત વધારે, વધુ પ્રમાણમાં સંપત્તિ છે. તો એ બાબતમાં સરકારમાં મેં રજૂઆત કરી કે એની તપાસ કરો.
એવા કેટલા લોકો હતા?
આ અત્યારે આ એની ટીમના 13 માણસો છે.
તમે એસીબીને ફરિયાદ આપી, ક્યાં આપી હતી ફરિયાદ એસીબીને?
હા, ફરિયાદ આપી એસીબીમાં મેં અમદાવાદ શાહીબાગ આલી, ડફનાળા.
દફનાળામાં તમે ગુજરાત એસીબીને ફરિયાદ આપી.
હાજી.
પછી શું થયું તમારી સાથે?
પછી ત્યાં અમે ગયા એટલે 18/10 મને ના જવાબ આપ્યો. પછી અમે ફરતી કર્યું કે અમારા અરજીનું શું થયું?
18/10 એટલે 18/10/2022ની વાત છે, 2022ની.
હા, 2022. પછી 5/6/2023નું અમે ફરીથી રિપીટ કરાયું ડફનાળાજી કે સાહેબ અમારું કેટલે પહોંચ્યું.
હમ હમ
એટલે એ પછી થોડા ટાઈમ પછી મારે લેટર આવ્યો એટલે ગાંધીનગર મને બોલાયો.
હમ
એટલે હું ગાંધીનગર ગયો. પછી ગાંધીનગરવાળા મને કીધું કે તમારે બધા જિલ્લામાં જવું છે, મારે જવું પડશે કે તમારે નિવેદન આપવું પડશે.
શું તમે પછી પૂછ્યું કે મારે બધા જિલ્લામાં, હું તો ફરિયાદી છું, આખા જિલ્લામાં ગુજરાતના ગામે ગામ ફરતો રહીશ?
એટલે ના, પછી તો મેં એમને કીધું પણ કે તમારે નિવેદન આપવું પડશે. કીધું પણ તમે પહેલાં હારું મેં જેના અમે રજૂઆત કરી છે એના ઉપર તમે એક્શન લો. આ તો મને સજા થાય છે અને એના સજામાં મને 3 મહિનાથી તો હાલ હું ક્યારે બેઠો છું.
કેમ?
ઓફિસે મને કીધું કે તમે ખોટી અમારી રજૂઆતો કરો છો અને અમને બદનામ કરો છો.
કોણે કીધું એવું તમને?
એવું અમારા ઓફિસે બરંડાએ કે તમે ખોટા ખોટા, અને આજ કે સરકારી છે સંસ્થા, આ તો પ્રાઇવેટ છે કે
એટલે પ્રાઇવેટ સંસ્થામાં ગેરરીતિ ચાલે.
તો પ્રાઇવેટ સંસ્થા છે કે તમે શું કરો કે તમે અપેક્ષા રાખો એવું નથી. મેં કીધું કે આઈપીએસ અધિકારી હોય તો અમારું સંચાલન સારું થાય. તો કે આ કોઈ દિવસ આઈપીએસ અધિકારી નથી અને સરકારી છે નહીં. તો પછી મેં થોડુંક એ સંસ્થામાં મેં જઈને કીધું કે ભાઈ તમે સરકારી સંસ્થા નથી તો બધું આ ઘણી બધી સગવડ આલી છે, સરકારી બિલ્ડિંગ છે, તો તે એ બધું સરકારી છે અને એક બાજુ પ્રાઇવેટ કહો છો.
તો શું કીધું?
તો કંઈ નહીં કે તમે તારે જાઓ કે તમને જિલ્લામાં તમે નોકરી કરી તમારા વતનમાં, હવે બહાર જાઓ. તો મેં એવી રજૂઆત કરી કે સાહેબ મારા જિલ્લામાં મેં બધે જગ્યાએ ફરતી નોકરી કરી છે, એક જગ્યાએ નહીં કરી, અને મને બધે બદલી કરો તો એની સામે મને ઓબ્જેક્શન નથી, હું ઓલ ગુજરાતમાં જમેલું જવા તૈયાર છું. પણ એક જ જગ્યાએ જે બધા ચટકી રહ્યા છે 10 10 15 15 વર્ષથી નોકરી કરે છે, તો એવા લોકોની બદલી થવી જોઈએ.
તમારું પ્રમોશન થાય ખરું?
અમારામાં પ્રમોશન થાય પણ પ્રમોશન મને 97 ત્યાં દડા સુધી 2011ના ગાર્ડને પ્રમોશન મળ્યું છે, અમને 97 વાળાને મળ્યું નથી. એ મળતિયા કે જે આ મળતિયા છે ને એ એનો પ્રમોશન થાય, અમારે કોઈને ના થાય.
કારણ શું?
રજૂઆત કરે તો અમને ઘરે બેહાડે.
નહીં, એમનું કારણ શું?
કારણ તો હવે સાહેબ સરકારમાં અધિકારીને અમે પૂછત કે એ તો કશું નહીં, જેમ પ્રમોશનનું આવતું છે એમ આવશે તમારે, બાકી અમને જવાબ જ નહીં કોઈ.
તમે પૂછતા હશો ને અધિકારીને, રોસ્ટર બનાવે છે? તમે પૂછ્યું ક્યારે કે રોસ્ટર બનાવીએ છીએ આપણે, કંઈ નિયમ, તમારા નિયમ છે પ્રમોશનના કોઈ?
પ્રમોશનના નિયમો અમે કહીએ કે ભાઈ બને છે બને છે, પણ હજી ઉધડી અમે તો રજૂઆત કરે, અમારે કોઈ સાહેબ વાપરતું જ નહીં
અચ્છા, કેટલા લોકો વિરુદ્ધ તમે ફરિયાદ કરી છે?
પાછા. અને મને આ 13 જણાવી દીધું. પછી મેં મારી અરજી કરી, મેં કીધું મારે જુવાન છોકરી છે, ખેતરમાં રહું છું, તો મને તકલીફ પડે બીજે બદલી કરવા માટે મૂક્યો એટલે નોકરીએ. એટલે કે ના નહીં થાય તમારે ઓમ ને તેમ, તમારા વતનમાં કરી છે. હવે મારી છોડી 2000 ને આ 3 વર્ષથી ભણવાનું મેં અધોચિયાનું છોડાવી દેવડાવ્યું. 2008થી એનું ભાઈ 8મા ધોરણમાં ભણતી હતી, મેં ડાયરેક્ટ 10માની પરીક્ષા હલાવી તો ડાયરેક્ટ મેં ફેલ થઈ.
ત્રીજા ટ્રાય મારી છોકરી નીકળી. તો મારા બૈરા બીમાર છે કે હું ખેતરમાં રહું છું, મારા વતનથી મને દૂર મેલે તો મારી સલામતી છું. મારા બૈરાને માનસિક થોડીક બીમારી, જવાન છોકરી છે, રહું છું ખેતરમાં. વારંવારની રજૂઆત કરી, બદલીનું કીધું કે મૂકો મને, પણ કોઈ મારી હોભળ્યું નથી આજ દાડા સુધી.
સરકાર શિક્ષાની વાત કરે છે, બેનો દીકરીની સુરક્ષાની વાત કરે છે, તો પછી ડર કેટલો, ડર શાનો આટલો?
શિક્ષાની પણ સાહેબ મને એવું લાગે કે અત્યારે મારું સલામતી મારી ખુદની નહીં, પછી મારા પરિવારની શું થાય સાહેબ? એટલે મેં કોઈ નહીં, હવે તને મને નથી કેર છું.
આ સ્થિતિ છે તમારા રાજ્યની, એટલે કે આપણા ગુજરાતની. તમારા રાજ્યની મેં જેમને કહ્યું એ સરકારને કહ્યું છે કે એમને બધી જગ્યાએ દખલઅંદાજી કરવી પડશે, દખલગીરી કરવી પડશે, કારણ કે નીચે અધિકારીઓના હાથમાં જે તમે સ્વતંત્ર હવાલા સોંપી દો છો તે આ સ્થિતિ છે. એક બાપ એની દીકરીની ચિંતાને લઈ ચિંતિત છે, સુરક્ષાથી ચિંતા છે. શિક્ષાની આપણે વાત કરીએ છીએ, બેટી પડેગી, આમાં ક્યાંથી બેટી પડે? બધું વિચારજો, થોડું હૃદયથી વિચારજો, રાગ દ્વેષથી ન વિચારજો, રાજકીય રીતે ન વિચારજો, કિન્નાખોરીથી ન વિચારજો. અને ખાસ કરીને એસીબી, એમના વિશે જે તે વાત કરી રહ્યા છે, તો ગામે ગામમાં વ્યક્તિ નિવેદન આપવા જશે, પણ માની લઈએ એક વખત જશે અને ગયા પણ છે કેટલીક જગ્યાએ, તો શું એમને ન્યાય મળી જશે? આના પર ક્વેશ્ચન એટલે કે પ્રશ્નાર્થ જે આવે છે, આ પ્રશ્નાર્થ શા માટે આવે છે? ભરોસો શા માટે નથી આ જનતાને? તમે કેટલી જગ્યાએ એસીબીના કહેવાથી નિવેદન આપવા ગયા?
એસીબીના કહેવાથી હું ભાવનગર ગયો સાહેબ. પહેલાં ગાંધીનગર ગયો. ગાંધીનગર ગયો એટલે એમણે મને લિસ્ટ આપ્યું કે તમારે આટલી આટલી જગ્યાએ આ બધા ઉમેદવારો નોખા નોખા જિલ્લાના છે, હોય નોખા નોખા જિલ્લાના છે, ત્યાં આપવું પડશે.
લિસ્ટ આખું આપી દીધું કે આટલી જગ્યાએ જવાનું.
એટલે મેં કીધું સાહેબ આ તો માનવ સજા થઈ એવું લાગે છે. એટલે ગાંધીનગર તો મેં જવાબ આલી આપ્યો, હવે ભાવનગરનું આવ્યું કે ચલો ભાવનગરે જઈએ. એટલે મેં એસીબીમાં હવે જોયું, એટલે હું આપના માધ્યમથી હું આપને એ જ કહેવા માગું છું કે એસીબીમાં મને સોંપડે છે, પણ એના ગુનેગારો સામે એક્શન ના લેવાય અને મારે આવા જવાબ આપવા પડે, મારી જોડે ભાડા ના હોય, એક બાજુ હું ઘેર, તો મારે બધે કઈ જગ્યાએ જવું? એટલે આપના માધ્યમથી હું એસીબીમાં કહેવા આપને રજૂઆત કરવા માગું છું કે મારું નિવેદન એક જગ્યાએ લઈ લે, હવે તપાસ સાહેબ એની રીતે કરે એસીબી.
અને કેટલી જગ્યાએ હજી જવાનું બાકી છે?
હજી તો ગાંધીધામનું છે, જેટલા જેટલા બાર તેનો માલે એવું કચ્છનું છે, ભરૂચનું છે, જામનગરનું છે, જેટલા જેટલા દલાલો છે એના નામ લખ્યા તો એના હવે ત્યાં મને મૂકે તો મારે તો કઈ રીતે જવું?
કચ્છ. જી, તો હતા ભગવાનભાઈ, જેઓ પીડિત છે. એસીબીમાં એમણે ફરિયાદ કરી, જાણે ગંભીર ગુનો કરી નાખ્યો એ પ્રકારે ગુજરાતના વિવિધ સ્થળો પર એમને ફરિયાદના નિવેદન આપવા જવાના છે. એક વ્યક્તિ જ્યારે તમને જગાડવા ઈચ્છે છે, તમને પુરાવા આપવા ઈચ્છે છે, તમને કહેવા ઈચ્છે છે કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, આપણે જાહેરાતો ટ્વિટરના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી મોટા મોટા હોર્ડિંગ બોર્ડ, કચેરીઓની બહાર બોર્ડ, આ બધું લગાવીએ છીએ, પણ આમાં ફરિયાદી આવે ક્યાંથી?
આપણે ફરિયાદીને પીડિત બનાવી દેવાની એક પ્રથા શરૂ કરી દીધી છે અને આ પ્રથાનો ભોગ કદાચ ભગવાનભાઈ બન્યા હોય એવું મને લાગે છે. આ GISFનો એક વધુ કિસ્સો છે, એસીબીનો પણ એક કિસ્સો છે, કેવો સરસ મજાનો કિસ્સો છે, ફૂલી ફાલી રહ્યું છે ગુજરાતની અંદર. ઉનામાં જોયું આપણે કે કેવી રીતે એસીબીએ ભ્રષ્ટાચાર કરી રહેલા પોલીસ કર્મચારીઓને પકડવા માટે એક ડિકોય કરી, પોલીસ કર્મચારીઓ ભાગવામાં સફળ રહ્યા અને હવે પોલીસ કાર્યવાહી થઈ રહી છે, એસીબીની કાર્યવાહી થઈ રહી છે અને એસીબી આગળની કામગીરી સંભાળે છે. ત્યારે વાયરલ વિડીયો આવે છે કે અહીંયા તો કેવો ભ્રષ્ટાચાર ચાલતો હતો અને આપણે વિચારીએ છીએ ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે, કોણ મોકલે છે, કોણ લાવે છે, એના કરતાં કોના કહેવાથી આવે છે એના સંશોધન કર્યા હોત તો કદાચ ગુજરાતની દારૂબંધી અમલમાં લાવી શક્યા હોત. આ એસીબીને પણ સમજવું પડશે કે જાહેરાતોમાં જે આપણે ખર્ચ કરીએ છીએ એટલું ધ્યાન આ લોકોમાં પણ આપીએ જે ફરિયાદ કરે છે, કારણ કે એમને ગામે ગામ જઈ અને પોસાતું નથી તમારું નિવેદન લખાવવું, કારણ કે ગુજરાત રાજ્યવ્યાપી આ ફરિયાદ છે. ખેર, આશા રાખીએ કે એસીબી એમની વેદનાને, એમની વાચાને સમજશે અને એ પ્રમાણે નિર્ણય કરશે. આ જ પ્રકારની વાતો સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.